મોટા ભાઈ, એક ટોસ્ટનું પેકેટ આપજો.
ભાઈ, એરિયામાં નવા રહેવા આવ્યા છો?
હા, એ સામે જ રહેવા આવ્યો ફ્લેટમાં.
અચ્છા.
હાજી. લો.
ભાઈ, પૈસા તો લેતા જાઓ ઉપરલા.
રાખવાનો, અહીંયા રહેવા જાય, રોજ આવવાનું જ છે મારે.
ઓકે.
રાખો, જમા રાખો.
The next day.
તો આ મોટા ભાઈ, એક કેમ્પાની બોટલ આપો ને.
લો ભાઈ.
લો.
ભાઈ, ઉપરલા પૈસા લેતા જાઓ ને તમારા.
રાખો ને યાર, અહીંયા જ રહું, બીજી વાર રહીશું.
Okay.
Two days later.
શું મોટા ભાઈ, મજામાં?
આવો એકદમ.
હવે થોડો સામાન કાઢો ને.
શું વાટું, બોલો ને.
પાંચ કિલો ખાંડ કાઢો.
પાંચ.
સાબુ કાઢો પાંચ.
ભાઈ, તમારા પિસ્તાલીસો પચાસ થયા.
આપી દો હો ભાઈ. એ યાર, પૈસા તો ભૂલી ગયો ઘરે જ.
અરે ભાઈ, કઈ વાંધો નહીં, આવતા જતા આપી દેજો.
ના ના, હું લઈ આવું.
અરે લઈ જાઓ ને ભાઈ, તમે અહીંયા જ રહો છો ને ફ્લેટમાં, વાંધો નહીં, આપી દેજો ને.
બે મિનિટ, લઈ આવું. અરે યાર, thank you યાર.
અરે યાર.
પછી આપી જાઉં તમને આવતા જતા.
એ હા ભાઈ, હા.
એ હા.
Three days later.
ભાઈ, બે સાબુ આપો ને.
અલા ભાઈ, તમારા ફ્લેટમાં પેલા ભાઈ રહેતા હતા, ક્યાં ગયા?
અરે ભાઈ, એ તો ચાર દિવસ પહેલા ખાલી કરીને જતા રહ્યા.